નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા જિલ્લાની સાવલી તાલુકામાં યોજાનાર 26 ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને સ્થાનિક પ્રશાસન સજ્જ. સાવલી તાલુકા સેવા સદન ખાતે બેલેટ પેપર અને ચૂંટણીલક્ષી સામગ્રીનું વિતરણ કરવામાં આવ્યું. તાલુકાની કુલ 26 પંચાયતો પૈકી ત્રણ પંચાયતો સમરસ જાહેર થતાં 26 ગ્રામ પંચાયતની ચૂંટણી આવતીકાલે 22મીએ યોજાનાર છે. સ્થાનિક સ્વરાજની ચૂંટણીના બેલેટ પેપર સહિતની મતદાનને લગતી સમગ્ર સામગ્રીનું ચૂંટણી અધિકારી દ્વારા વિતરણ કરી ચુસ્ત બંદોબસ્ત સાથે જે તે ગામે ચૂંટણી સ્ટાફ રવાના કર્યો. સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને પોલીસ પ્રશાસન પણ ચૂંટણી દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને નિર્ભય અને નિષ્પક્ષ વાતાવરણમાં ચૂંટણી યોજાય તે માટે સમગ્ર તાલુકાનું તંત્ર સજ્જ થયું. ચૂંટણી દ્વારા જે તે ગ્રામ પંચાયતના નિમાયેલા રિટર્નિંગ ઓફિસર અને ચૂંટણી સ્ટાફ મતદાનલક્ષી સામગ્રી સાથે રવાના કર્યો. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.